છે ને ગેમ લઈને ન બેસી જવાય રમવા. જે તમે ચા નાસ્તો કર્યા પહેલાં રમતા હતા ને એ.
તે કીધું તો તમે થોડીક વાર ગેમ રમો તો ઘરની અંદર ખરાબ ઉર્જા હોય ને વહી જાય.
હા, ખરાબ ઉર્જા વહી જાય. આવા ભગવાનના ધાર્મિક જોઈએ ને એમાંથી વહી જાય. ગેમ રમવાથી ખરાબ ઉર્જા જાય નહીં, આવે મગજ બંધ થઈ જાય કામ કરતો. પણ ક્યારેક ક્યારેક છે ને મગજ બંધ થઈ જાય એટલે થોડીક આડાહવરી વાતો થાય, નહીંતર કોઈ વાંધો નથી. કેમ કે એને મળીને તો હું બહુ ખુશ થઈને એ મને મળીને બહુ ખુશ થયા.
જો જો લઈ લીધું કેમ.
ક્યાંયથી ખુશ રહેતી તો આપણને કાંઈ વાંધો નથી.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો સવારના દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધાવાસી કામ થઈ ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે.
અને બા અને સાહેબ બે અત્યારમાં જોવે છે કૃષ્ણાની સિરિયલ. કેમ કે આજ મેં સવારમાં છે ને સાડા સાત વાગ્યામાં ટીવી ચાલુ કરી હતી. સવારમાં મસ્ત પ્રભાતી આવતા હતા, પણ ધારાબેન જ્યાં લગી હોય ને ત્યાં લગી ટીવી ચાલુ ન થાય, નહીંતર એ ટીવીમાં જ છે ને મશગુલ રહીને તો સ્કૂલે જવામાં મોડું થઈ જાય અને તૈયારી ન થાય. એટલે ધારા જઈને પછી હું ટીવી ચાલુ કરું. એટલે પ્રભાતિયા તો પૂરા થઈ ગયા, પણ અત્યારે છે ને કૃષ્ણાની સિરિયલ હાલે છે, તો એ મા દીકરો બે જોવે છે. જો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ પહેલાં આવતી હો સિરિયલ, એ છે સવારમાં આવે મસ્ત. પહેલાં કેવા પ્રભાતી આવતા હતા, સાંભળીને કાન પવિત્ર થાય સાહેબ. સવારમાં છે ને ગેમ લઈને ન બેસી જવાય રમવા, જે તમે ચા નાસ્તો કર્યા પહેલાં રમતા હતા ને એ.
તે કીધું તો તમે થોડીક વાર ગેમ રમો તો ઘરની અંદર ખરાબ ઉર્જા હોય ને વહી જાય.
હા, ખરાબ ઉર્જા વહી જાય. આવા ભગવાનના ધાર્મિક જોઈએ ને એમાંથી વહી જાય. ગેમ રમવાથી ખરાબ ઉર્જા જાય નહીં, આવે મગજ બંધ થઈ જાય કામ કરતો.
ક્યાં મારા નિમિત્તમાં જ રમ્યું ને, જો ગેમ ચાલુ કરીને હાલે
હમ હમ અત્યારે ચાલુ જ છે. બહાર રમતા હતા ને હું એ બંધ કરી દીધી આગળ, ખબર પડી કે વિડીયો ચાલુ થયો એટલે હકેલીને મૂકી દીધો.
ક્યાં જો
હા હા ક્યાં બા,
સીધા માણસોને બહુ હેરાન કરે.
તમારા દીકરા કેવા સીધા છે, જોઉં તો ખરી.
આ હાંધું આ હાંધું મૂકી દીધું એના કેટલા વર્ષો થઈ ગયા, એકવીસ વર્ષ થયા મૂક્યું હાંધું.
બસ મહેરબાની કરો, પાછા વળી જાઓ.
પાછા મને આમ મજબૂર કરે કે પાછો હતો એવો મુનિયો થઈ જા.
કોઈ તમને મજબૂર નથી કરતા, તમે કોઈ દી સુધરા જ નથી હતા, એના ઈ જ છો, કઈ ફેરફાર નથી થયો. મને એમ છે કે તમે સાઠ સિત્તેર વર્ષના થઈ જાઓ ને તોય આના જ રહો. તમે છે ને હાઈટમાં જ છે ને આમ મોટા થઈ ગયા છો.
એ હા, સાઠ સિત્તેર વર્ષનું માનવના છોકરાઓને કોઈક પૂછે તારા દાદાનું નામ તો શું કે મુનિયા દાદા.
ના, ડીએસપી નહીં કે બજારમાં તો તમે ડીએસપી થી ઓળખાવ.
લે ઘેરે તો હંતાય.
હોદો તો કોઈ જાતનો છે નહીં, ભૈણા આખી હાથ ચોપડી, પણ હોદો કેવડો છે ડીએસપી થી. બજારમાં કોઈ આવીને તમે પૂછો ને અમારે સોની બજારમાં કે એના નામથી, તો તમને કોઈ દુકાને નહીં લઈ જાય કે દુકાન નહીં બતાવે. તમે અમારે સોની બજારમાં આવીને કોઈ પણ દુકાને જઈને એમ કહો ને કે અમારે ડીએસપીની દુકાને જવું, એટલે સીધા તમને અમારી દુકાને આવીને મૂકી જાય.
મારું સાચું નામ તો હે ને મારી બાને ખબર છે, અંજુને તો હજી અંજુને નહીં ખબર હોય.
કા મને બધી ખબર છે, પણ હું તમારું નામ લેતી નથી. તમને નામ વગરનું હોય?
સાચું નામ તો કોઈને ખબર જ નહીં.
હા, એટલી તાકા એટલા તો આય ગાંડા નથી, હું ગાંડી નથી. તમે કહી દો તમારું સાચું નામ શું છે? ઘણા કમેન્ટ કરતા હોય કે સાહેબનું નામ શું છે, તમારે મોઢે કહી દો.
લોઢિયા નરેન્દ્રભાઈ હરજીવનભાઈ સોની.
સોરી, કેવા કેવું બા બોલો તો.
નરેન્દ્રભાઈ અર્જુનભાઈ રોઠિયા એવી રીતે
હા,
જો હું આખું નામ કહી દઉં. નરેન્દ્રભાઈ હરજીવનભાઈ પરસોત્તમભાઈ મોરારજી બાપા, કાનજી બાપા, પિતામર બાપા.
કાનજી.
હાથ પેઢીના નામ કહી દીધા ને.
હા,
હાલો, સાહેબને હાથ પેઢીના નામ યાદ છે. તમને બધાને તમારી હાથ પેઢીના નામ આવડતા હોય તો જલ્દી જલ્દીથી કમેન્ટ બોક્સમાં લખી દેજો. સાહેબને તો યાદ છે, હું કહું મને મારી ત્રણ જ પેઢીના નામ યાદ છે, આપને હાથ પેઢીના નામ નથી આવડતા. એટલે વિચારવા જાય તો સાહેબની યાદશક્તિ તો સારી છે, પણ ક્યારેક ક્યારેક છે ને મગજ બંધ થઈ જાય એટલે થોડીક આડાહવરી વાતો થાય, નહીંતર કંઈ વાંધો નથી. માણસ એકદમ ગુડ, ઘટે નહીં કંઈ, પણ ક્યારેક ક્યારેક જ છે ને કાટ લાગી જાય મગજમાં, ત્યારે થોડુંક ડામાડોળ થઈ જાય. નહીં નહીંતર તો બરાબર, કંઈ વાંધો નથી.
તું વખાણ કરે કે બીજું શું કરે તું?
તમને કહું, ક્યારેક ક્યારેક મેં કીધું મગજમાં છે ને કાટ લાગી જાય ને ત્યારે થોડુંક ડામાડોળ થઈ જાય, નહીતર માણા એક નંબર ઘટે નહીં હો.
જો બા ક્યારના ટીવી જોવે, સાંભળે છે ક્યારના.
કૃષ્ણાની સિરિયલ આવે
એ તો સિરિયલ પેલાની જ છે આ.
પણ તમે અવાજ એમાં કરી દીધો બંધ,
પણ બા બેરા જ છે એટલે સાંભળવાની જરૂર છે.
બે બેરા છે બા.
એટલે તો સંભળાય. હાવ બેરા નથી, બાને શું છે ખબર છે, ધ્યાન ન હોય ને તો ન સંભળાય ખબર, નહીતર તો સંભળાય છે. અને એટલી ઉંમર થાય તો થોડી ઘણી પ્રોબ્લેમ તો થાય.
તારું આલારામ એટલે વગર માથે ઓઢીને સૂતી તો હું કહું આલારામ વાગ્યા કેટલા વાગ્યા છે?
હા, ઓલા રૂમમાં સંભળાતું હતું. આજ સાંજે તમે હું ને તો કહી દેજો કે અલાર્મ બંધ કરી દેજો, ઉઠવું હોય તો જ અલાર્મ રાખજો. હું તો ફોન ગોતતી હતી પણ ફોન પડ્યો તો સોફા નીચે.
હો નહીં, અલાર્મ ચાર વાગે ઉઠ વગડે ને એ પહેલાં તો પોણા ચારે હું ઉઠી ગયો હોય, ને પોણા ચારે પછી મોબાઈલને કહું કે અલાર્મ વગાડ હવે,
પણ આજ પણ આજ ટાઈટ જ એવી હતી કે ઉઠવાનું મન નહોતું થતું, ને અત્યારે હજી છે ટાઈટ.
તો હું પાંચ વાગે તો ઉઠી ગયો ને.
હમ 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 ડાય આવો ઉઠી ગયા તો સારું. હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કહેજો કમેન્ટમાં. મારા જે ઘરના વાસી કામ પડ્યા છે, સાહેબ હારે વાતો કરવાની ધડ કરવાનો ટાઈમ નથી. એ તો હમણાં દસ વાગશે એટલે ઠેલો લઈને હાલશે દુકાને, પાછા દોઢ બે વાગે આવીને બેસી જાય પલોઠી વાળીને કે લાવો જમવા. તો કામ નહીં થયા હોય તો ક્યાંથી રસોઈ બનશે, બરાબર ને બા? તો સારું હાલો, હવે ફટાફટ ઘરના વાસી કામ લઈએ, ટાઈટ ટાઈટ કરશું ને તો કંઈ કામ નહીં થાય. વહેલા મોડે ઘરના કામ મારે જ કરવાના છે. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કહેજો. અને આજ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ને હા, તમારી હાથ પેઢીના નામ તમને આવડતા હોય તો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો મળીએ થોડીક વાર રહીને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ફ્રેન્ડ, સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને માંડવી ફોલવા લીધી. તો બાને જવાનું થયું બેંકે, તો બા જાય છે બેંકે.
હે હાલો હું જઈ આવું હો.
જઈ આવો ટાઈટના. હા, જઈ આવો, જાઓ. હાલો, હા, સારું સારું, જઈ આવો, જાઓ.
એ ત્યાં કામ પતે પછી મારે નિરાંતે આવવું હોય તો એની પર અવાય કે.
હાલો, તો મારે કામ તો થઈ ગયા છે બધાય. હું હવે ઘડીક વાર છે ને માંડવી ફોલી, કેમ કે હજી સાડા દસ વાગ્યા છે, તો અડધી કલાક માંડવી ફોલું ને પછી બપોરની રસોઈ માંડું.
હા, હું કામ તો એને કરી લીધું પછી પછી તો નવરા હા હા, તો હું આવી હું પછી બેઠ બેઠ ફોલ્યા કરી એક એ ફોલાઈ ગયું.
કંઈ નહીં, એ તો ફોલાયા કરશે. હા સારું, હાલો, તો હવે ડેલીએ મારી દઈએ. હા કર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હા કરી બહુ પહોંચ્યા છે ને.
બહુ પવન છે હો. હાકર મારી દઉં ને એટલે હું બાયણું જ બંધ કરી દઈ. હું અડધી કલાક ફોલું ને જેટલી ફોલાય એટલી પછી રાંધવા માંડું. તો હાલો, હવે બાયણા કરી દઈએ બંધ. વાસી કામ થઈ ગયા છે, જેટલી ફોલાય એટલી માંડવી ફોલીએ. સાડા દસ વાગી ગયા છે, તો હાલો.
ટાઈમ થયો છે એક વાગ્યાનો અને હજી મારે રસોઈનું કંઈ ઠેકાણું નથી. જો માંડવી તો ફોલાતી ફોલાય. અમારા ધારાબેન આવી ગયા છે. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મારે જો હજી રસોઈ બનાવવાની બાકી છે, ચાલો હવે વાતું નથી કરવી, ફટાફટ પહેલાં રસોઈ બનાવવું, કેમ કે મહેમાન આવી ગયા હતા ને એને હિસાબે બધુંય કામ એમને મૂકી દીધું. ભાત બાફા છે અને ચોરા બાફા છે જો, અને પપૈયાને સંભારાનો વઘાર કર્યો ને તા એ લોકો આવી ગયા એટલે બધું એમને મૂકી દીધું અને એની પાસે બેસી ગઈ. સંભારો હજી એમને છે. ચાલો હવે આને તો મૂકી દઈએ એટલે ચડતો થાય સંભારો ને પછી હવે શાકનો વઘાર કરું અને રોટલી માંડું. અને કોણ મહેમાન આવ્યું હતું ને એ સાહેબ આવશે ને પછી હું તમને કહે, કેમ કે એને મળીને તો હું બહુ ખુશ થઈ ને એ મને મળીને બહુ ખુશ થયા. એટલે હવે તો તમે થોડું ઘણું તો સમજી જ ગયા હશે કે કોની વાત કરું, પણ ડિટેલમાં બધી વાત હું બપોરે સાહેબ આવશે ને ત્યારે કરીશ, કેમ કે સાહેબે એને મળ્યા અને અડધી પોણી કલાક એ લોકો બેઠા, પણ વિડીયોમાં આવવા માટે એ લોકો અનુકૂળ નહોતા એટલે આપણે મહેમાનને વિડીયોમાં લીધા નથી. પણ વાત જરૂરથી તમારી એને શેર કરશું, મજા આવશે તમને વાત સાંભળીને. તો હાલો હવે હું પહેલાં ફટાફટ છે ને રસોઈ બનાવી લઉં. અને બાય હજી નથી આવ્યા બેંકેથી, બા ને ઉર્મિલા કાકી બે ગયા છે બેંકે, થોડુંક કામ હતું એટલે. હવે એ ક્યારે આવશે? હાલો એ આવે નહીં પહેલાં ફટાફટ રસોઈ બનાવીને તૈયાર કરી લઉં ને તો તમે બધાય આવી જાજો બપોરા કરવા, થાળી તૈયાર કરું એટલે. તો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ચોરી બટેટાનું શાક, ભાત, રોટલી, પાપડ, પપૈયાનો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. હાલો પહેલાં બપોરા કરી લઈએ ને પછી મળીએ, પછી નિરાંતે આપણે વાત કરીએ કે કોણ મળવા આવ્યું હતું ને કોણ નહીં. તો પહેલાં બપોરા કરી લઈએ પછી મળ્યા. ફ્રેન્ડ ટાઈમ થયો છે આઠ વાગ્યાનો અને સાહેબ આજ વહેલા દુકાનેથી આવી ગયા. આવ્યા એને તો અડધી કલાક થઈ ગઈ, સાડા સાત વાગ્યાના જ તો દુકાન વધાવીને આવી ગયા, કેમ કે બારોબાર ટાઈટ તો છે ને હોક્કો પાડે એવી છે કા સાહેબ. એટલે ઘેરે વહેલું આવતું રહેવું ને એમાં જ ફાયદો છે, ખોટે ખોટું ત્યાં બેહવું ટાઈટનું.
ભાગે ભાઈરા.
અને અમારા ધારાબેન જો આઠ વાગ્યાને તો હજી એને ઉઠવાનું મન નથી થતું, સાડા ત્રણ વાગ્યાની હુતી, હું ક્યારની ઉઠાડું પણ ઉઠતી નથી. કાબા જોજી કેવી નીંદર આવે. અને આજે આ કાયડીને હક નથી, બસ આ ટાણું થાય ને કાયડીને દેકારો ઉપડે. એનું એક ગલુડિયું મરી ગયું ને એમાં તો એ કોઈને શેરીમાં આવવાય નથી દેતી. જો સંભળાય જો, અને આમેય ટાઈટના છે ને કૂતરા બહુ રાયડું નાખ્યો, એમાંય દસ અગિયાર વાગે ને પછી તો એવો કારો કરેરાટ હોય.
હમ
જો બહુ તીખો અવાજ છે. તો સારું હાલો, હવે રાતની રસોઈ બનાવવાની છે તો રસોઈ બનાવીએ. પણ હા, મેં તમને બપોરે કીધું હતું કે આપણે એક વાત કરવાની છે. પેલા કાયડીને બોલી લેવા દો પછી હું બોલું. હાલો, શાંત થઈ ગઈ. અજાણ્યું કોઈ નીકળે ને તોય બહુ ભણે છે હો. વાત એમ હતી કે આજે તો મારે રસોઈમાં બહુ મોડું થઈ ગયું હતું. બા વયા ગયા હતા બેંકે કાકી ભેગા, એટલે એ નહોતા, ધારાબેનને તેડવા જવાનું હતું, બધું ભેગું થયું હતું. ને એમાંય રસોઈ માંડું ને એટલામાં તો સબસ્ક્રાઈબર આવ્યા હતા મળવા મુંબઈથી. ઘણા દિવસથી એનો કમેન્ટ આવતો હતો કે મામી હું તમને મળવા આવવાની છું, ધારાને સ્કૂલે ન મોકલતા, મારે ખાસ ધારાને મળવા આવવું. એટલે હું અઠવાડિયું દસ દિવસ થયા તો એવી ગોટે ચડી હતી ને કે આવું બધું છે કોણ કે જે મને એટલું આમ નજીકથી ઓળખે કે અમે તમારું ઘર જોયું, મારા માસી તમને ઓળખે ને હું તમને મળવા આવીશ. અને જ્યારે એ મારે સવારે આવ્યા ને બપોરે અને જોઈને તો ઘડીક વાર તો હું વિચારમાં પડી ગઈ કે તમે હતા કે જે મને કમેન્ટ કરતા હતા. મને કે હા. મેં કીધું વિચાર્યું જ નહોતું, કેમ કે અમારા જૂના પાડોશી છે, આપણે મગજમાં જ નહોતું. અમે આખી શેરીના લિસ્ટ બનાવ્યું હતું કે આ હોય, આ હોય, આ હોય, પણ કોઈ એટલે કોઈ નહોતું. એક જ ઘર અમારાથી ભૂલાઈ ગયું કે આ છોકરી હોય, કેમ કે અહીંયા અમે ઉલામણા નામથી બોલાવીએ ને એનું સાચું નામ કંઈક અલગ હોય ને આપને સાચું નામ ખબર ન હોય. હજી લગી એમને ખબર નહોતી, આજ અમને ખબર પડી કે એનું નામ આ છે. અને વિડીયો બનાવત પણ એ વિડીયોમાં આવવામાં કમ્ફર્ટેબલ નહોતા એટલે વિડીયો ન બનાવ્યો, નહીંતર તમારી હારે શેર કરત કે એ મને મળીને એટલા ખુશ હતા ને, ખાસ કરીને ભાણકી જે બેનની દીકરી હતી ને એને જ ખાસ મને મળવું હતું. કન્ટિન્યુ મારા વિડીયો જોવે અને બારીકીથી જોવે, નાનામાં નાની ડિટેલ છે ને એને મારી હારે શેર કરી કે તમે મામી આમ કામ કરો, આમ છે તેમ છે, ઘણી બધી વાતો કરી. અડધી પોણી કલાક બેઠા હતા. મને એને મળીને બહુ જ આનંદ થયો, બહુ ખુશી થઈ ને એ પણ એટલી જ ખુશ હતી. સાહેબને મળ્યા ને સાહેબે જોઈને ચોંકી ગયા હતા કે તમે હતા કા સાહેબ નાનપણમાં જોયા હતા.
હમ.
અને સાહેબને એ બધા તો નાનપણમાં છે ને હારે રમીને મોટા થયા. અને મારા લગ્ન પછી અમે પાંચ સાત વર્ષ ભેગા રહ્યા, પછી એના મેરેજ થયા. એટલે અમારા જૂના પાડોશી છે, અમારા પાડોશની દીકરી છે, અમારા ગામની દીકરી છે અને હાલ અત્યારે મુંબઈ બે બેનું સાસરે છે. તો માસી ભાણેજ બે મળવા આવ્યા હતા ને એની મમ્મીનો વિડીયો કોલ આવ્યો હતો, તો મળીને બહુ જ આનંદ થયો. તો બસ આવી જ રીતના સાથને સપોર્ટ દેતા રહેજો અને બસ આવી રીતના તમને ક્યારેય ટાઈમ મળે તો અમારા ઘરની મુલાકાત લેજો, મળજો. કેમ કે જેવી હું વિડીયોમાં દેખાવ છું ને રિયલમાં એવી જ છું, એટલું જ માન સન્માનને આવકાર મળશે. એવું નથી કે વિડીયો પૂરતા જ આપણે સીમિત છીએ, પણ મળીને મને ખરેખર બહુ જ આનંદ થયો. ખાસ કરીને હેતવીને મળીને બહુ ખુશી થઈ, કેમ કે એ ડિટેલમાં મારા ટાઈમ કાઢીને મારો વિડીયો જોવે છે. તો બસ આવી રીતના કોઈ આપને મળે ને આપણી ડિટેલ સ્ટોરી કે આપણી વાત કરે ને ત્યારે ઘણો આનંદ થાય કે નહીં ભાઈ, આપણે જે કામ કરીએ ને એ બહુ સારામાં સારું કરીએ. અને એનું કહેવાનું તો એમ છે કે અમે તો રોજ કેશોદ આટો મારવા આવીએ, કેશોદનો વિડીયો જાય, કેમ કે મુંબઈ છે, વરસમાં એક વખત કે બે વખત આવવાનું થતું હોય અને આવે તો હું એક બે દી રોકાતી હોય ને પછી વહી જાય ને એટલું બધું અત્યારે કોઈ પાસે ટાઈમ ન હોય, છોકરા ભણતા હોય, આવવું જવું એટલે એની હિસાબે.
એક બે દી રોકાઈ.
પણ એક કે તમારા વિડીયોના માધ્યમથી છે ને કે અમને કેશોદની ગલીએ ગલી જોવા મળે ને એમ થાય કે અમે અહીંથી નીકળતા અહીંયા જતા. અને ખાસ તો એને બાપુજીનો પાવ રગડો બહુ યાદ કર્યો. હમણાં આપણે પાવ રગડાની પાર્ટી કરી હતી ત્યારે બહુ યાદ કર્યા, કેમ કે બધી છોકરીઓ છે ને પાવ રગડો, મસાલાપુરી અને ગોલા ખાઈને ગયું કા, અને બહુ ફેમસ હતા અમારા બાપુજી પાવ રગડામાં તો. એટલે ક્યારેય પણ તમે અમારા ગામમાં આવો ને કોઈ પણ જગ્યાએ આવીને તમે એમ કહો ને કે માજનભાઈ ગોલાવાળા કે પાવ રગડોવાળા, એટલે તમને આખી ડિટેલ મળી જાય. ભલે બાપુજી મિલકત રૂપિયા કંઈ મૂકીને નથી ગયા, પણ એક નામ અને ઇજ્જત ખાસ કમાણા અને અમારા હાટું મૂકીને ગયા કે હજી અમે એના નામથી ઓળખાઈએ. એ અમને એ વાતનો ગર્વ છે કે નહીં ભાઈ બાપુજીએ કામ કર્યું કે અમે ગર્વ લઈ શકીએ કે નહીં ભાઈ, બરાબર ને કા સાહેબ?
હમ.
તો સારું હાલો, એક આવી સ્ટોરી હતી ને હું એટલા દિવસ ત્યાં ટેન્શનમાં હતી તો ટેન્શન ફ્રી થઈ ગઈ કે નહીં ભાઈ આ મારા જ કોક છે, મારા અંગતના જ છે, તો એને મળીને બહુ ખુશી થઈ. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. માસી ભાણે ટાઈમ કાઢીને મને મળવા આવ્યા, એટલો મને ટાઈમ દીધો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બસ આવો જ સાથને સપોર્ટ દેતા રહેજો. તો તમારે બધાને શું કહેવાનું છે એ પણ મને ખાસ કરીને કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય ભોલેનાથ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોળાનાથ, જય શ્રી રામ,
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધારાબેન તો હજી નીંદરમાં જ છે.